પ્રાચીન સમયમાં સૂર્યવંશમાં એક મહાન રાજા થયા, હરિશ્ચંદ્ર. તેમની કીર્તિ ચારે તરફ ફેલાઈ હતી. હરિશ્ચંદ્ર માત્ર પરાક્રમી શાસક જ ન હતા, પરંતુ સર્વોપરી સત્યપ્રિય અને ધર્મનિષ્ઠ હતા, એટલા કે લોકો તેમને સત્યનું પ્રતીક માનતા હતા. એક દિવસ મહર્ષિ વિશ્વામિત્રે વિચાર્યું, શું ખરેખર હરિશ્ચંદ્ર દરેક પરિસ્થિતિમાં સત્ય પર અડગ રહી શકે? અને તેમણે તેની પરીક્ષા લેવાની યોજના બનાવી. વિશ્વામિત્રે રાજા સમક્ષ આવીને કહ્યું, રાજન, મને તમારું આખું રાજ્ય દાનમાં જોઈએ. હરિશ્ચંદ્ર ચોંક્યા, પણ વિના વિલંબે કહ્યું, ઋષિવર, આ રાજ્ય આપનું છે. હું તાત્કાલિક આપને અર્પણ કરું છું. અને આ રીતે તેમણે સિંહાસન, મહેલ, સેના અને ખજાનો બધું જ ત્યાગી દીધું. હરિશ્ચંદ્ર તેમની પત્ની તારા અને પુત્ર રોહિતાશ્વ સાથે હવે કંગાળ થઈ મહેલમાંથી બહાર નીકળી ગયા. પણ વિશ્વામિત્રે કહ્યું, દાન તો આપી દીધું, હવે તેની દક્ષિણા આપવી પડશે. હરિશ્ચંદ્ર મૂંઝાઈ ગયા. તેમની પાસે કશું જ બચ્યું ન હતું. ત્યારે ઋષિએ કહ્યું, કાશી જાઓ, ત્યાં મહેનત કરીને દક્ષિણા મેળવો. રાજા કાશી પહોંચ્યા. ત્યાં જીવન નિર્વાહ કરવા માટે તેમણે પોતાને જ વેચવા પડ્યા. એક ચાંડાળે તેમને ખરીદ્યા અને સ્મશાનના રક્ષક તરીકે કામ સોંપ્યું. હવે હરિશ્ચંદ્રનું કાર્ય હતું સ્મશાનમાં આવતા દરેક મૃતદેહ માટે શુલ્ક લઈ જ દાહ સંસ્કારની પરવાનગી આપવી. તેમણે આ કામ પણ સંપૂર્ણ ઈમાનદારીથી અને ધર્મનિષ્ઠાથી કર્યું. તેમની પત્ની તારાને પણ એક બ્રાહ્મણના ઘરમાં દાસી તરીકે સેવા કરવી પડી. પુત્ર પણ કઠોર જીવન જીવવા લાગ્યો. સમય વીતતો ગયો. એક દિવસ તારા પોતાના મૃત પુત્ર રોહિતાશ્વનું નિર્જીવ શરીર લઈને સ્મશાન આવી. તે રડતી હતી અને બોલી, સ્વામી, અમારો દીકરો મરી ગયો છે. કૃપા કરીને તેનું અંતિમ સંસ્કાર કરો. હરિશ્ચંદ્રનું હૃદય ભાંગી ગયું, પણ તેમણે કહ્યું, અહીં નિયમ છે, શુલ્ક લીધા વગર દાહ સંસ્કાર થઈ શકતો નથી. પત્નીએ આંસુઓમાં તરબોળ થઈને કહ્યું, રાજન, હું તમારી દાસી છું. મારા પાસે કશું જ નથી. શું તમે તમારા જ પુત્રનો અંતિમ સંસ્કાર શુલ્ક લીધા વિના નહીં કરી શકો? હરિશ્ચંદ્રની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેમ છતાં તેમણે કહ્યું, હું મારી પ્રતિજ્ઞા નહીં તોડું. મારા માટે ધર્મથી મોટું બીજું કશું જ નથી. એ જ ક્ષણે આકાશમાંથી દેવતાઓનો અવાજ આવ્યો. મહર્ષિ વિશ્વામિત્ર, ઇન્દ્ર અને અન્ય દેવતાઓ ત્યાં પ્રગટ થયા. તેમણે કહ્યું, રાજન, આ બધી પરીક્ષા હતી. તમે દરેક પરિસ્થિતિમાં સત્ય અને ધર્મનું પાલન કર્યું છે. તમારી કીર્તિ સદાય અમર રહેશે. ત્યાં ચમત્કાર થયો અને રોહિતાશ્વ ફરી જીવંત થયો. રાજાને તેમનું રાજ્ય પાછું મળ્યું અને ત્યારથી ઇતિહાસ તેમને સત્યવાદી હરિશ્ચંદ્રના નામે ઓળખે છે. તો મિત્રો, આ કથા આપણને શીખવે છે કે સત્ય ક્યારેય સહેલું નથી હોતું, પરંતુ જે મનુષ્ય દરેક પરિસ્થિતિમાં ધર્મ અને સત્યનું પાલન કરે છે તેનું યશ અમર બની જ જાય છે. તો મિત્રો, તમને આ કથા સારી લાગી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.